Hello guys, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? વાગી ગયા છે નવ અને તો જો અહીંયા રૂમમાં ઉપર આપણે નીચે હતા ને કામ કરતા હતા તે અહીંયા જો નાટક. તો વાગી ગયા છે સાંજના પોણા સાત અને જો આપણે કામ કરવા બેસી ગયા હતા એટલે કાંઈ બ્લોક બ્લોક લીધો નહોતો. તો જો આપણે કામકાજ કરીને ફ્રી થઈ ગયા જમી કારવીને ને હવે જઈએ નીચે. નીચે જો છોકરા રમવા વહી ગયા છે. તો જો ફ્રી થઈને દુકાનમાં બેસી ગયા છીએ. થોડું ઘણું કામ હતું હંકેલવાનું તો બધું પતાવી દીધું. ચાલો તો જો અહીંયા આવી ગયા છે સોડાની દુકાને સોડા પીવા માટે. અને અમારા આરાધ્યા બેને જો કોણ લઈ. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? વાગી ગયા છે નવ અને સવારના. તો જો આપણી સવાર થઈ ગઈ છે ને આપણે અહીંયા જો કામકાજ બધું ફરી પતી ગયું છે ને મમ્મી એને જો વાસણ ઉટકાઈ ગયા છે. જય શ્રી કૃષ્ણ. તો આજે તો અગિયારસ છે. હા, તો આજ તો મમ્મી જો અગિયારસ રહ્યા છે, એકાદશી છે એટલે. તો જો અહીંયા કામ બધું પતી ગયું છે. હવે આપણે એક પોતા ને પ્લેટફોર્મ ને બધું સાફ કરવાનું રહ્યું છે. તો નીચે જો અમારા કડિયા અત્યારમાં આવી ગયા છે. આજ તો સવાર સવારમાં કડિયા આવી ગયા વહેલા વહેલા. તો નીચે જો કામકાજ થાય છે બધું, જો બતાવું તમને. જો
ઉપર ધોવાઈ ગયું લાગે, એની ઉપર ધોવાઈ ગયું લાગે ને.
હે એ આના બા બાજુવાળામાંથી ધોતા છે નજરેથી, પછી શું ખબર. હવે આ રોડ થઈ ગયો ને એટલે ઓછી ધૂળ ઉડે ને એટલે કે ધોઈ આવી બધું એમ હોય. જો પાકું થઈ ગયું છે મસ્ત એવું, રોડે રોડ અડાડી દીધો છે હાવ. અને અહીંયા જો કલર થાય ને એની જેમ બ્રશ લાગે છે. તો ચાલો તારી નીચે આપણે પછી એ ટાંકો થવાય જ્યાં બે મિનિટ ઊભા રહેજો. હા, છલવામાં જશે હવે, જાજી વાર નથી. તો અહીંયા જો કામ બધું પતી ગયું છે. હવે જો અહીંયા નીચે
પકડાય.
ત્યાં ઠેઠ ઓલા પોડાથી માર દેવી હતી ને,
એ પડ પડી જાય, નો રે.
પણ ત્યાં ઓલું ઉખડી ગયું છે એટલામાં જ ફેર
એ જૂનું છે, એમાં પડ પડી જાય, રે નહીં.
લ્યો એ ખરખું થાય. ઠીક, આ બસ એમ થઈ ગયું એટલે હાલે. બીજું અહીંયા કડમાં મેં કીધું અહીં જરીક મારી દીધી હોત ને, આ બધે ઉખડી ગયું છે ને ત્યાં પાણી સેજ નાખીને
નાખ પાણી નહીં.
પાણી માર નાખવાનું. ક્યાં છે ડોલ? તો જો હું નીચે આવી તો મને કામે ધંધો લગાડી દીધી એને જેવું કર્યું. નો આવી હોત તો સારું. હાલો
ડોલા લે.
કચરાની ડોલ લઈ લે કે તને ઊભી રે. પાણી ધૂળ છે પણ હાલશે ને. લ્યો બસ એમ.
બસ એટલું આછું આછું હોય ને એટલે પોડા ન પડે. ત્યાં કડે છે હજી જો આખી, તો ઓલા પણ ઘટશે પણ.
બનાવવાનું.
તો જો અહીંયા રૂમમાં ઉપર આપણે નીચે હતા ને કામ કરતા હતા, તે અહીંયા જો નાટક ચાલુ કરીને કોમ્પ્યુટરમાં બેસી ગયો છે. અને અહીંયા જો બધી ઘડિયાળું જાણે ક્યાં લગ્નમાં કોની જાનમાં જવાનું હશે. હો
વાહ, જવાનું છે ને એટલે મમ્મી, આ ટીન આવે એવો દતો હે.
નહીં,
હતો ખરા ઓલો મોટો વાઈટ. આને પાવર બેંકમાં મૂકી દીધો.
એમાં હોય છે પેલા ખાંચામાં, ઓલા બીજા ખાનામાં હશે. અને જો ઘડિયાળું ચાર્જિંગ કરી કરીને કોને ખબર જાનમાં જવું હોય ક્યાં.
વાહ, જવાનું હે.
હજી તો કેટલા દહ દીની વાર છે, દહ દીની વાર છે, તે અત્યારથી આવી બધી તૈયારી હાલવા કરવા માંડ્યા છો.
આમાં તો આમાં મૂક દે ને ભાઈ.
મૂકે એમાં ન હાલે, એમાં ચાર્જિંગ ન કરેલું હોય. તો જો એક અહીંયા મૂકી છે, એક અહીં મૂકે છે,
બધે.
બધે વાળી. તને કેમ જાણે ઘડિયાળમાં જોતા આવડે છે? પેલા ઘડિયાળમાં જોતા તો આવડતું નથી અને ઘડિયાળ ચાર્જિંગમાં મૂકે છે.
હા. આય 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 ના.
તો આવું બધું છે. તો આપણે જમી કાઢીને ફ્રી થઈ ગયા ને આવી ગયા ઉપર. અને આજ મમ્મીની તબિયત બગડી ગઈ, જો એને ફેર ચડે છે, ચક્કર ચડે છે, કેમ કે ગેસ બેસ થયો હશે. તો એવું બધું છે. એટલે આ જગ્યા રહ્યા છે, પણ જો મોરિયો ને બધું બનાવી દીધું, ઢાંકી દીધું.
આમાં આમાં હારું થાય.
હવે એ હુઈ ગયા છે, તો હવે ઉઠશે પછી જમશે. ત્યાં સુધી ઘડી ખુઈ લે એટલે પેટમાં જો હરખું આવી જાય અને ચક્કર ચડતા હતા ને એવું બધું હતું, બીપી વધી ગયું હોય કોને ખબર, ગેસ થયો હોય કે કાંઈ ખબર નથી. તો હવે ઉઠે પછી ખબર પડે કેવું રહેશે. અને વાગી ગયા છે સવા એક. તો આજ તો જો સવારમાં બ્લોગ લેવાનો કાંઈ પછી ટાઈમ જ ન મળ્યો, મારે રસોઈ બનાવવાનું મોડું થઈ ગયું હતું અને એવું બધું હતું, કામ બધું હાલતું હતું.
આમાં નથી થતી હો.
તો અત્યારે ઠેઠ હવે જો સવારની તે અત્યારે ઠેઠ ફ્રી થઈશું હવે.
લાવ એમ.
તો રસોઈમાં જો આખા રીંગણા બટાટાનું શાક બનાવ્યું હતું, ગુંદાનો સંભારો બનાવ્યો હતો, દાળ ભાત ને બધું બનાવ્યું હતું અને મોરૈયો વઘાર્યો હતો અગિયારસ હતી એટલે, તો એવું બધું બનાવ્યું હતું.
ક્યાં મૂકવાનું છે?
તો બધું જમી લીધું અને કામ પણ પતી ગયું, ફ્રી થઈ ગયા.
તારે આવશે મને.
હવે જો હવે સુવાની તૈયારી કરી છે, સવા એક થયો છે તો ઘડીક વાર સુઈ જાય.
બેયની પાવર બેંક. મમ્મી, બેયની પાવર બેંક ના
હું ના ના પાવર બેંકમાં ન ઘડિયાળું મૂકવાની હોય કાંઈ. લ્યો
આમાં ચાલે છે, એકેયમાં નથી ચાલતું.
મમ્મી, આમાં હાલે હે.
હા ભલે હાલે, એ થોડું ઘણું હોય એટલે હાલે, નકર ન હાલે કાંઈ, પછી થઈ રે.
આ ઓલી હે ને મશીન માંથી આવી હતી.
તો જો અહીંયા આવું બધું હાલે છે આજ તો અત્યારે.
પાવર બેંકમાં ચાર્જિંગ.
તો ચાલો થોડીક વાર માટે સુઈ જાય, પછી મળી જ પાછા. તો વાગી ગયા છે સાંજના પોણા સાત અને જો આપણે કામ કરવા બેસી ગયા હતા એટલે કાંઈ બ્લોક બ્લોક લીધો નહોતો. તો હવે ઊભા થયા અને હવે બધું પૂરું થયું છે, તો હવે જઈશું ઉપર રસોઈ બનાવવા. ને આજે મમ્મીને જો હરખું નહોતું, હરખું આવી ગયું હવે.
આવે સરખું ધીમે ધીમે, હજી તો પ્રાણે પ્રાણે સીવું છું.
બીપી ઘટી વધી ગયું કે ઘટી ગયું?
હવે કેવું હોય કર.
બીપી નું થયું છે એટલે જો હરખું નહોતું, માથું ચડ્યું હતું.
એ મારે કાલ સાંજે ડુંગળી શાક કાચું ને એમાં.
તમે ડુંગળી મેથીને ભેગું થયું ને, હવે તમારે કોઈ ડુંગળી નહીં ખાવાની.
ના ના, ડુંગળી, લીલી ડુંગળી તો મને નથી
એટલે હવે તમારે અમે
અને વાયા વાળું આમથી મારે બે ભેગું થાય એટલે એવું જ થાય છે.
પાછું બપોર મેથી દાણાનું ખાધું એટલે એવું બધું થયું.
હમ. એટલે એ જ મને એમ છે થયું છે, પણ ઓલો સોડા બે વાર પીધી, ઓલી પીધી મસાલા, ઓલી પીધી, હું પીધી, તીખા પીધા, પેટમાં કેવી લાઈ ઉઠી છે,
હા, એટલે હમ હા, અને પાછી અગિયારસ બધું ભેગું થયું એટલે એવું બધું હતું.
બધું ભેગું થયું.
તો જો
એ ઉઠીને પછી મેં નકરો મોરિયો સાસને હાંભોની એટલી ભાખરી ખાધી એટલે સારું થઈ ગયું.
છે, હા, તો જો બપોર પછી સીવા બેસી ગયા હતા. અને આપણે પણ જો પ્લાસ્ટિક આવ્યું હતું કરવા તો બધું પૂરું કરી નાખ્યું. અને હવે જઈએ ઉપર રસોઈ બનાવવા. અને છોકરાઓને જો અહીંયા વેચે છે ગુંદી ગાંઠિયા, તો લેવા ગયા છે બે. અને આરાધ્યાને કીર્તન, તો જો કીર્તન લઈને આવી ગયો. હવે ખાઈ લ્યો અહીં બેહીને બે એક હારે બસ.
શાક નથી, ગુંદીને ગાંઠિયા છે.
ગુંદી ગાંઠિયા છે ખાલી. તો જો ગુંદી ગાંઠિયા આવી ગયા છે, ગુંદીને ગાંઠિયા હાલો ખાવા.
ક્યાં ત્રણ નંબરમાં હતો તઈ ખોડલધામ
ખોડલધામમાં હોય રે, હું તો કહું ત્રણ નંબરમાં હશે. ઓલી બધી ઓલી ગઈ છે વાહે વાહે ગઈ છે આરાધ્યા, ઓલી બધી ગયું ને એની વાહે.
બિલકુલ આમ જઈશે આમ આરાધ્યા આમ.
તો ચાલો મળીએ પાછા. તો જો આપણે કામકાજ કરીને ફ્રી થઈ ગયા, જમી ગારવીને, ને હવે જઈએ નીચે. નીચે જો છોકરા રમવા વહી ગયા છે. હું કે છે? હું દેખાતું નથી જો બાર બ્લેક બ્લેક છે. હું
બધે મારે બેહો ને.
હું બટેમ લઈ દઉં.
અંદરથી કોઈ રટી ઓલી ક્લિપ ગયું ચાવી ક્યાં લાવવાની નીચે પછી
વાહ લ્યો, કાકને કાક હોય. હું ગોતોસ
ચાવી લોક થઈ ગયો.
છે ને?
આ બધું
લોક થઈ ગયો? લે કોણે કરી નાખ્યું?
કોકે વાહન બાર બેઠો દીધી દીધી.
આ દરવાજાને લોક થઈ ગયો. મમ્મી છેલ્લે બંધ કરીને આવ્યા, પણ વાહે કોકે બંધ કરી દીધું એમ દબાઈ ગઈ, દબાઈ ગઈ છે એટલે બંધ થઈ ગઈ હોય. હવે ગોતો ચાવી જડે તો ઉપર હશે, કીર્તનને ખબર.
ચાવી લઈ આવો, ઉપર હે.
જા ઉપર છે, લઈ આઈ જા.
ઉપર છે નકર મેં
તા બેન હાકી લીધી સાયકલ?
હા તો ચાલો બાર બેહો ને.
હાલો જા બાર, હું અહીંયા દાવ બેહું જ છું.
અરે બેહો.
હા બેહું છું, તું જા. તો જો અમારા આરાધ્યાબેન સાયકલ હાકે છે. હવે વેકેશન પડી ગયું છે એટલે સાયકલ વાક ફેરવવાની. કા ધીમી હા વાગજો. હવે બે વાર તો ગોઠણ ભાંગ્યો, હજી મટ્યો નથી ત્યાં પાછી હાંકવા માંડી છે. તો ચાલો હવે આપણે ઘડીક વાર માટે અહીંયા પવન ખાવા માટે બેસી. તો જો ફ્રી થઈને દુકાનમાં બેસી ગયા છીએ. થોડું ઘણું કામ હતું હંકેલવાનું તો બધું પતાવી દીધું. અને
ચાલો મિત્રો, જય સ્વામિનારાયણ બધા મિત્રોને.
હા જો ફ્રી થઈ ગયા.
હા, થઈ ગયા ફ્રી જમીને અને આવી ગયા દુકાનમાં બેસવા માટે.
હમ
આપણે જોઈએ એમ કાશ્મીરમાં પુલવામા જે હુમલો થયો, થોડીક દુઃખદ ઘટના બની ગઈ, જે આતંકવાદીઓએ હુમલો કર્યો છે,
કેટલા મારી નાખ્યા કા?
સિત્યાવીસ લોકોને મારી નાખ્યા, સિત્યાવીસ અઠ્યાવીસ જણાને.
સત્યાવીસ અઠ્યાવીસ જણા.
હિન્દુ હતા એને પૂછી પૂછીને જ મારેલા હે કે હિન્દુ છો કે બીજી કાસ્ટ છો, કઈ છો, એ રીતે પૂછી પૂછીને જ બધાને હુમલો કરેલો અને બધા જેન્ટ્સને જ મારેલા છે, લેડીઝને નહીં, જેન્ટ્સને જ બધાને ગોળી મારેલી છે.
હમ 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 લેડીઝ નહીં, જેન્ટ્સ ને.
બહુ દુઃખદ ઘટના કહેવાય.
ભાવનગરના બે છોકરો બાપ દીકરા બે ને માન નાખ્યા અને માં એકને જ રાખી.
બાપ દીકરો બે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે બધા દિગ્ગજ આત્માને ભગવાન શાંતિ આપે. એ સિવાય તો આપણે બીજું કંઈ કરીશું કરી શકીએ એમ છે નહીં.
હા હમ ચાલો તો જો અહીંયા આવી ગયા છે સોડાની દુકાને સોડા પીવા માટે. અને અમારા આરાધ્યા બેને જો કોન લઈ લીધો છે. હે આરાધ્યા? અને આપણે લીધી છે સિંગ ભૂકો, સિંગ ભૂકો. અને આ બે નું આવે છે રાજભોગ સોડા આવે છે
ના, ઓલું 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 ઓલું
<laughs> કે ના? <laughs> ઓલું ઓલું હું ઓલું ઓલું નામ ભૂલાઈ ગયું.
હા, ભૂલાઈ ગયું.
શેક કયું શેક કીધું કીર્તન? રાજભોગ શેક. આપણે તો પીવું છે.
તો ચાલો મિત્રો, જો અમારા કોઠારિયામાં તમે આવી જાઓ ને તો રામદેવ સોડા એન્ડ આઈસ્ક્રીમ છે અને સરસ મજાની ભાઈ ક્વોલિટી બનાવે છે. કેટલા વર્ષ થયા ભાઈ તમારે? બે વર્ષ થયા, પણ તો એને લાગે નહીં ભાઈ બે વર્ષ થયા. બહાટી બોલાવે ધબધબાટી, વસ્તુ એક નંબર બનાવે છે. તો જો મિત્રો કોઠારિયામાં આવો, સો ટકા એકવાર રામદેવ સોડાની મુલાકાત લેજો. ઓનર તો વીએ ગયા. તો મિત્રો, કોઠારિયા રોડ ઉપર ઓમકાર સ્કૂલની બાજુમાં રામદેવ સોડા છે, તો એકવાર અવશ્ય મુલાકાત લેજો મિત્રો. સરસ મજાની આઈટમ અને એકદમ વ્યાજબી ભાવમાં બનાવે છે. અમે તો અહીંયા ડેઈલીના ગ્રાહક છે, અહીં સિવાય બીજે ક્યાંય જવાનું ન હોય.
આપણે સોડા બોડા પીને આવી ગયા ઘરે અને વાગી ગયા છે સાડા નવ. હવે સાડા નવ જ થયા છે જ્યાં તો વહેલા નવરા થઈ ગયા હતા, ફ્રી થઈ ગયા હતા. તો અને અમારે આરાધ્યાબેન હજી કોણ હાલે છે, જો ઘરે આવી ગયા ને તોય હજી હાલે છે ને તો એમ જ હોય ને.
હજી નહીં.
અડધો બાકી હતો ને ઘરે વહી હતા એટલે હજી ચાલુ છે એનો કોન. તો હવે પતે ત્યારે હાચો. અમારા આરાધ્યા એક પેપ્સી ખાય ને તો એને કલાક થાય. નાની એવી પેપ્સી ખાય ને તો એ જરી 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 ખાય, પછી વાર જ લાગે ને. તો એવું છે બધું. તો ચાલો આ સાથે આજના બ્લોગને એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.